નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P twenty four news Gujarat. Surat શહેરમાં ફરિયાદી સ્ત્રીનો જૂનો ઓળખીતો શખ્સ તેના કહેવા મુજબ મિત્રતા ચાલુ ના રાખતા ફરિયાદીની નામના ફેસબુક અકાઉન્ટ બનાવી ફરિયાદી વિશે અભદ્ર ટીકા ટિપ્પણ કરી અશ્લીલ ફોટા પોસ્ટ કરનાર બિહાર રાજ્યના નાલંદા જિલ્લાના આરોપીને વાપીથી પકડી પાડતી રાંદેર પોલીસની cyber team. Police commissioner Shri Anupamsinh Gehlot સાહેબ, સુરત શહેર તથા અધિક પોલીસ કમિશનર શ્રી કે એન ડામોર સાહેબ, સેક્ટર બે, સુરત શહેર તથા અધિક પોલીસ કમિશનર શ્રી આરપી બારોટ સાહેબ, ઝોન પાંચ, સુરત શહેર તથા મદદનીશ પોલીસ કમિશનર શ્રી બી એમ ચૌધરી સાહેબ, કે ડિવિઝન, સુરત શહેર નાઓએ રાંદેર પોલીસ સ્ટેશન, સુરત શહેર ખાતે રજિસ્ટર થયેલ the information technology act બે હજાર એમેન્ડમેન્ટ એક્ટ બે હજાર આઠની કલમ સડસઠ સડસઠ એ મુજબના ગુનાના કામે આરોપીને વહેલી તકે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરવા આપેલ સૂચના અને સતત સુપરવિઝન અન્વયે રાંદેર senior police inspector Shri R J Chaudhary સાહેબ, રાંદેર પોલીસ સ્ટેશન, સુરત શહેર નાઓના સીધા માર્ગદર્શન હેઠળ surveillance police sub inspector B S Parmar સાહેબ નાઓની આગેવાનીમાં રાંદેર પોલીસ સ્ટેશનની સાયબર સેલ ટીમ દ્વારા સતત ટેકનોલોજીકલ સ્કિલ એપ્લાય કરી, ટેકનોલોજીકલ સર્વેલન્સ કરી, ફેસબુક મેટા પ્લેટફોર્મ પરથી માહિતી મેળવી, I P address analysis, C D R analysis, social engineering વગેરે સ્કિલ એપ્લાય કરી ફરિયાદી બહેન કે જે પરિણીત હોય અને અગાઉ તેઓને ઓળખીતો અજીત શિવશંકર યાદવે ફરિયાદી બહેન તેની સાથે મિત્રતા ચાલુ ના રાખતા રોષે ભરાઈ ફરિયાદની બહેનનો ફેક ફેસબુક અકાઉન્ટ બનાવી આ ફેસબુક અકાઉન્ટમાં ફરિયાદી બહેનના ફોટા અપલોડ કરી ફરિયાદી બહેન વિશે અશ્લીલ લખાણો અને ચરિત્રને નુકસાન કરે તેવા લખાણો અને ફરિયાદી બહેનના મોબાઈલ નંબરો તે ફોટા ઉપર પબ્લિશ કરી પબ્લિક પ્લેટફોર્મ પર ઉપલબ્ધ બનાવી તથા આ ફેક અકાઉન્ટમાં અન્ય અર્ધનગ્ન ફોટા અને વિડીયો પબ્લિશ કરી ફરિયાદી બહેનને છેલ્લા આઠેક મહિનાથી બદનામ કરી પરેશાન કરનાર બિહાર રાજ્યના નાલંદા જિલ્લાના રહેવાસી કલર કામ કરતા ઈસમને વાપીથી પકડી લાવી ધોરણસર અટક કરી ગુનામાં વપરાયેલ મોબાઈલ ફોન કબજે કરેલ છે. આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P twenty four news Gujarat.